તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે તલના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
છેલ્લા પખવાડિયાથી સફેદ તલની આવકો દરેક નાના મોટા યાર્ડોમાં વધી રહી છે. તલની બજારો નીચી હોવાના કચવાટ દરેક ઉનાળુ તલ વાવેતર કરતા ખેડૂતો મોઢે સાંભળવા મળે છે. સ્વાભાવિક છે કે બે વર્ષ પહેલા સફેદ તલની બજાર પ્રતિમણ રૂપિયા ત્રણ હજાર પ્લસ જોઈ ચૂકેલ ખેડૂતોને રૂપિયા બે હજારની સપાટી તોડી ચૂકેલ બજાર ક્યાં કાળે ગળે વળગે. બજારમાં સાર્વત્રિક વેપારીઓની ફરિયાદ છે કે માર્કેટમાં સિત્તેરથી એંસી ટકા રેન ડેમેજ તલ ઠલવાઈ રહ્યા છે. માત્ર વીસથી પચીસ ટકા જ સફેદ તલ સારી ક્વોલિટીના આવે છે કે જે નિકાસમાં જઈ શકે છે. અત્યારે અગાઉ જાહેર થયેલ તેર હજાર ટન કોરિયાના ટેન્ડર માલની ખરીદી થઈ રહી છે. સારો માલ ઓછો હોવાથી સારો માલ ઓછો હોવાથી છેલ્લા આ સપ્તાહથી તલમાં સતત કરંટ જોવા મળી રહ્યો છે. હજુ આગલા કોરિયન ટેન્ડરની ખરીદી ચાલુ છે, ત્યારે ટૂંકા સમયમાં જ વધારે એક કોરિયાનું સફેદ તલમાં ચૌદ હજાર ટનનું ટેન્ડર જાહેર થયું છે. આ ટેન્ડર પણ ભારતના હાથ લાગી જાય તો હાલની બજાર કરતાં પણ સારું ચિત્ર જોવા મળી શકે છે. આ ચૌદ હજાર ટન ટેન્ડરમાંથી નવ હજાર ટનની સપ્લાય એકત્રીસ ઓગસ્ટ અને પાંચ હજાર ટનની સપ્લાય છેક ઓગણીસ ઓક્ટોબર સુધી છે. તેથી સારી ક્વોલિટીના સફેદ તલની બજારમાં સતત લેવાલી જોવા મળતા બજારમાં આવક ઉપર બજાર સુધારાનો આધાર છે, જે ખેડૂતોને ખુશ પણ કરી શકે છે.
જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.